ચિલ્લન પાલતી અમારે બબુભાઈની આવી.
દોસ્તારો આયા છે બધા.
હા, પચોણ શેઠા પચોણ આયા.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો અને આજે છે ધૂળેટી, એટલે જો છોકરાઓ અમારા રમવા માટે તૈયાર થઈ ગયા છે. કલરથી જો ફુગ્ગા લઈ લીધા છે, કલર લઈ કલર કેમ પલાળ્યો?
મેં નહીં પલાળ્યો, પલટેલો પડ્યો તો.
તો આ તો આગો મેં કલર પલાળી દીધા છે અને રેડી થઈ ગયા છે. અને જો આ બાજુ ચા મેલ્યો છે. અને જો અંશુભાઈ અમારા રેડી થયા, તમને બતાવો, વ્હાઈટ કલરની ટી શર્ટ પહેરીને તો ફરવા ગયા હતા. એની આ રાખવી નહીં યાદગીરી માટે, જેસલમેર ગયા હતા એની. હા, અને આ બાજુ જો એનું ઉઠે ને તારનું ચાલુ છે એનું.
હેડો અંશુ આપણે
અલા રે, ચા પીને જા હજી. હેડો હેડો હેડો, ચા પીને પછી
ના
હા. ફુગ્ગા કેટલા ભર્યા? કેટલા થયા ટોટલ? ઓહો હો, આટલા ફુગ્ગા ડોલમાં પડ્યા છે, બતાડો.
અને પેલી ડોલમાં પડ્યા એ. હા,
આટલા બધા ભર્યા એમ? સારું, મૂકી દો. ચલો
પાણી આલો.
તો ગાઈઝ, હવે ચા પીને હવે કાર્યક્રમ છે આપણે ધૂળેટી રમવાનો. તો ચા અને નાસ્તો કરી અને ધૂળેટી રમીશું, તો બન્યા રહો બ્લોગમાં.
એ બીજો કલર લઈ ગયો.
પ્રિન્સ કુમાર, હા હા, કેસે હો ગયે આપ?
હમ અપ્પા રંગી દીધો મને.
પપ્પાએ રંગ્યો, લાવ હું રંગું થોડો. કે બધાએ અલગ અલગ કલર લીધા. હેપ્પી હોલી, હેપ્પી ધૂળેટી. અરે પડી જાય, ઊભું રહેવાનું એમ.
હવે આવો તમે.
હું પોકા થઈને લગાય.
મમ્મી બાકી રહી ગઈ.
પપ્પાને લગાવી દે.
હવે હવે મમ્મી બાકી રહી ગઈ. લા કલર લાવ, કલર લાવ. હા આવો અમારા જોડે તો આવો. એ આ તો ખાવે.
થોડો
હેડો હેડો હવે ધૂળેટી રમવા. હેડો એક ફુગ્ગો તો મારવા દો મને.
એ ગુડિયા,
હોલી કેલે રઘુવીરા રમત મે. અલ્યા, આ તો મારો ચડ્ડો ફાડી નાખશે કૂતરી તો.
ઓય આય ગુડુ. હેપી હોલી, હેપી ધૂળેટી.
હેડો હવે તમે થોડા બહાર
લા તા પપ્પાને
હેપી હોલી.
આવો. હવે તમે થોડા બહાર આવો.
લાય.
આ આ એને રંગો.
ના, એમ તો રંગી ના તમે એને એમ કે આ થેલી થેલીમાં કોક ખાવા હે એટલે એ આમ કર
તમે થોડા બહાર આવજો હવે.
એ પલાળજે ના મમ્મી.
લે. ના, એ ફુગ્ગા નહીં.
હું જ પલડી જઉં સાથે.
મસ્ત લાગો. હા હા, લાલ કલર.
અખંડ સુભા
બંકા બંકા બંકાને મારવા ફુગ્ગા તો ઠંડી લાગે તો એ તો પણ હોળીનું તો બધું એવું જ હોય તાણ.
મત કલા પોણી ના નાખી યાર, કપડા ના એ પલળી મજા ના ના એ નાટકમાં ડોલ ભરી ટોકામ નાખ્યો હું તને એ બધું ના તને, નકર હું તો હમણાં હાલ બધું જતો રહ્યો હમણાં હોળું બોળું
હું તો એ
ચિલ્લન પાલતી અમારે બબુભાઈ ની આવી.
દોસ્તારો આયા છે બધા,
હા પચોણ શેઠા પચોણ આયા.
ખાસ દોસ્તાર. તમે તો લગા એના લીલા કલર
ખૂબ ગમો.
ઉભો રહે જાય, ઉભો રહે. અવારનો તો બધા ઓખો બંધ કરે ને કોખમાં જાય. હા, મસ્ત લાગે હવે.
હું તો મોં લગા દો.
હા આવું તમારે
તમારે બજાર ફરવાનું, અમારે ઘરનું કામ જ કરવાનું.
ઘરનું પણ ઘરનું રોધવાનું બધું વાણ કરો, કચરા પોતા કરો,
હા, વાહણ તો કર્યા હવે, ગમે એવો અમારે તો તહેવાર હોય તો અમારે તો ઘરની નોકરી તો કરવી જ પડે કે.
કરવી જ પડે. તમારો જન્મ હોય ને એના માટે છે.
હા, સો થયો. જલ્દી આવજો, તમારે નાસ્તો કરો ને હાંડવો બનાવીને રાખો. હો.
હા
તો ગાઈઝ, આપણે વાસણ કર્યા છે અને હજુ મારે ઘરનું બધું કામ બાકી છે. છોકરાઓ ધૂળેટી રમવા ગયા છે, લલિતે જાય છે અને અમે અમારી નોકરી કરશું. આ બધી જો હજુ પથારી ખાલી ગોદડું વાળીને મેકી છે, બાકી ઘરનું બધું કામ બાકી છે. તો પહેલાં ફટાફટ ઘરનું કામ કરી દઈએ. વાસણ તો કરી દીધા છે આપણે ચા નાસ્તાના, અને હજુ એકવાર નાસ્તો બનાવવાનો છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
નાના નાના
વળીનું લેવા આવ્યા તું? હ, બધા એ પાણી એ લઈ જા, લઈ એ સોર્યા.
આટલા ના બાબા એ કોમ ના લ્યા.
શું કરો તમે આ ફુગ્ગા લઈ જઈને?
બધો ગાડીઓ પર મારો
કેવો થયો સુધી રહ્યા તું? આમ કરજે, આમ તાકજે આમ. ખાલી દાંતે કલર વાળા ત્યાં તારા.
હેપી હોલી.
પાકો કલર નહીં લાગે.
અઠવાડિયે જાય.
હેપી હોલી. ઉભા રહો, તમારે હરખા નહીં રંગ્યા. પિંચુ, તારો તો આખો કલર ચેન્જ થઈ ગયો. આમ દેખજે તું.
બોલો.
હાય હાય, કેવો થયો. અને સેન્ડલ કરા પહેરીને જાય, ચપ્પલ ચમ નહીં પહેરવા?
ચપ્પલ પંડી આખો દાડો.
તો પછી સેન્ડલ નહીં પલળી? સેન્ડલ નહીં પલળી?
તે શું કરો તમે આ ફુગ્ગા લઈ જઈ કને
મારો ગાડી
ગાડીને એવું ના કરાય, કોક બોલશે.
કોઈ ના.
હેડો હવે નાઈ લો, હવે કેટલું રમવાનું.
શું હજી બાકી હજી
તો તો ગાઈઝ અહીંયા આપણે હાંડવો બનાવવાની તૈયારી થાય છે. આ બેટર આપણે રેડી કરી દીધું છે. અંદર નાખી દૂધીને બીજા બધા મસાલા નાખ્યા છે, મીઠું, મરચું, હળદર, લીલા મરચાં ને બધું નાખી અને બેટર રેડી કરી દીધું છે. હવે તલ અને રાઈનો વઘાર કરી અને આપણે હાંડવો બનાવી દઈએ.
થોડો ના મળતું.
ઊભી રહે, હાથ લઈ લે. મેં હાથ રાખ્યો ના.
કલર નહીં, પેલો નહીં, કલર નહીં નાખ્યો.
તમે શું કર્યું તાણે? તમે શું કર્યું? અમને મસ્ત દેખાય તું વિડીયો જો. જો અમે હલકા કલર કર્યો. કેટલા ભેગા કર્યા ટોટલ?
બસો
હવે ભૂખ લાગી કે નહીં લાગી? હા, સવારે ચા નાસ્તો કર્યો હતો કે એમને આવ્યા હતા?
લાગી
એમને એમ બ્રશ જ કરી હતું ખાલી.
બરસ કરો તા
બરસથી પેટ ભરાઈ જાય.
જાઓ લેતા વેડો અહીંયા નાસ્તો.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
અમારા અંશુનો કલર જુઓ ખાલી.
સોળ સત્તર ને અઢાર, એકસો એસી.
એ અડધું તો આ ડોલ ઢંકાઈ જાય.
શું કરી બબલા, નાઈ લે જલ્દી હવે.
તાર જવાનું શું કરવા?
અમ્મી ગરમ પાણી,
નાસ્તો કરવા જવાનું.
ઓવે ભાઈ, લેવાની હા, નાસ્તો નહીં મળે ભાઈ, જલ્દી કર.
એ ગરમ પાણી.
કેવો કલર કર્યો તારો?
અવતાર પિક્ચર જેવો લાગે, અવતાર નું ભૂત આવ્યું.
અવતારનું ભૂતાઈ છે. કલર જાય તો સારી વાત હો.
નહીં જાય, નહીં જાય.
હા,
તેનો ના જો સ્કૂલ તો.
આ
ઊભા રે. મિક્સ ઓમ ઠંડુ લાગે ને આમ બેહી જા. કોરો કલર નાખ્યો ગોડા માથા.
હેડો જલ્દી નાઈ લો, પછી નાસ્તો કરવા જવું છે આપણે.
લગાવ લગાવ, લે લે, તોડ હવે વાપરવા એ લગાવ લ્યા.
આ પર્પલ કલર
લાવજે.
ના, એવું ના. હેપી હોલી. ચમ ના ઊભી રે.
લા ભરો.
મેં કોઈ કીધું લગાવી દીધું.
પાણી લાવ થોડું.
ના, પાણી મારા ઘરમાં જવાનું જે વધવાનું
આ લીમડો મારો ખૂબ શોખ આવે. મારે કોઈ નહીં હો, એટલે મારે નહીં ભરવાનું. માસી બસ બસ બસ.
કોણ બાકી હોય? વાહ, ગરમ.
એક જ બસ બસ, મન રંગી દે.
બસ રે. ના, ગુડી મત જા.
પાણી નહીં હો.
Lalit કેવા રંગ રંગ થઈને આ બજાર ગયા હતા નાસ્તો લેવા છોકરા માટે,
રંગી નાખ્યો મને, પોપટ બનાવી દીધો એ.
અને આ નાસ્તો લાવ્યા છે એમના માટે. તો Lalit લઈને આવી ગયા છે એમનું ફેવરેટ ડીશ પાલક પકોડા. તમે મને હાંડવાનું કહીને ગયા હતા ને,
ખાઈએ પછી આવું જ છે કે
તો હું ખાઈ જઉં, તમારી પાસે મોડા બનાવી આલ્યો બરાબર ને? હાલ તમારે તો આ જ ખાશો ને, છોકરાઓ તો ઘેર ખાવાના નહીં. તો ગાઈઝ આજે પણ અમારા રસોડે રજા છે અને છોકરાઓ માટે નાસ્તો લાવ્યો છે દાબેલી અને બીજું શું લાવ્યા, સમોસા. અને Lalit એમની ફેવરેટ ડીશ લાવ્યા છે પાલક પકોડા. તમે નાસ્તો કરી લઈએ તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ થઈ ચૂક્યો છે સાંજનો ટાઈમ અને નાઈન જો સુઈ ગયા હતા, પણ અહીંથી હજુ કલર જતો નથી. બે ત્રણ વખત ઘસ્યું પણ આ બાજુનો કલર રહી ગયો છે. તો હવે રોજ થોડો થોડો જશે, રહી ગયો તો રહી ગયો. દેખાવું તો જોઈએ ને કે આપણે હોળી ધૂળેટી રમ્યા એમ. તો હવે થઈ ગયો છે સાંજની ચાનો ટાઈમ, તો ચા બનાવી દીધી છે. તો આવી જાઓ મિત્રો ચા પીવા માટે અને બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ બપોરે ખાવામાં Lalitને ઠેકાણું નહોતું પડ્યું, નાસ્તો કરે તો તો તાર પાછી લાગી છે ભૂખ, એટલે આપણે લોટ પડ્યો. તો હવે એનું શું કરી તમે? આ ઢોસો બનાવતા હતા, જુઓ ઢોસા.
ગોળ કેમ નહીં થતું?
પણ તમે નાખ્યો છે કેટલો લોટ?
તું કે ના
વજન. આ ઢોસો બનાવ્યો કે શું બનાવ્યું?
પુડલો
પુડલો નહીં, પેલું આવે ને અપ્પમ અપ્પમ શું કહેવાય એ બનાવ્યું તમે.
આમ ફેફા.
ચલો ચાલશે, કડક થઈ જશે એટલે મસ્ત લાગશે. સારું બનાવ્યું, ટેસ્ટમાં સારું લાગવું જોઈએ. આકાર શું કરવો છે આપણે?
મિત્રો બન્યો છે ઢોસો.
તો ગાઈસ ये मैंने બનાયા હે, Lalitે તો જુઓ બનાવી પુડલો, પુડલો બનાવ્યો,
તને તે જ બાફી તને તેલ રેડ્યું તો તેલ તારે પહેલેથી જો રેડવાનું તું મને.
મસ્ત બનાવ્યો. ચલો ખાવાથી મતલબ રાખવાનો.
જો બને જો બને.
હા જો થઈ ગયું ને સરસ.
હા સરસ.
તો થોડું તેલ નાખો એટલે ક્રન્ચી થઈ જશે, એટલે ભાવશે.
હમ
છોકરાઓ રમીને આવી ગયા છે ઘરે અને મને ખબર જ હતી કે એમને આવતાની સાથે લાગશે ભૂખ, કેમ કે સવારે નાસ્તો કર્યો તો દાબેલીને એવું બધું લાવ્યું હતું. છોકરાઓ પૈસા ભેગા કર્યા હતા ખાસા બધા. તો જો ખીચડી, ચટણી અને ભાખરી અત્યારે સાદો ખોરાક આપણે બનાવ્યો છે. દેશી ગામડિયો ખાવા બેસી ગયો છે અમારો, ને એનો ફૂમતાજી બેસી ગયા છે ચટણી અને ભાખરી ખાવા માટે. તો રસોઈ આપણી બની ગઈ છે અને આ બાજુ હજુ ભાખરી ચાલુ છે, બંને ભાઈ ખાવા બેસી ગયા છે. તો ગાઈસ જો વહેલું વહેલું આજ તો બનાવી દીધું છે, કેમ કે ખબર જ હતી મને કે આ લોકો રમીને આવશે એટલે પહેલી જ ભૂખ લાગશે ને પછી કેવું કે બીજો નાસ્તો કરી લે એટલે રાતે જમવાના જમે જ નહીં, બીજું મમરાને એવું લઈને ખાઈ લે એટલે પછી કંઈ ખાવાની ઈચ્છા ના હોય, પછી ખાવા બગડે. એટલે પહેલું આપણે બનાવી દીધી છે રસોઈ. સો ગાઈસ જો એક તો થાકી અને સૂઈ ગયા છે અને એક ભાઈ અમારા લેસન કરવા બેઠા છે. શેનું બાકી છે?
એટલે સવારે બેયનું બાકી હે? ઓહો, તો સવારે ટ્યુશન વહેલું જવાનું હે ને? બે દિવસ રમ્યા આપે, આ પતાવી દીધું હોત તો અત્યારે બેહવું પડત. થાક લાગ્યો હે ને? હા, નહીં લાગ્યો? સવારે લેસન કરવું પડે એટલે અત્યારે જો વહેલા ના ઉઠવું પડે એટલે અત્યારે લેસન લઈને બેસી ગયો હે. આ તો કે કે હું એને ટેસ્ટ ચાલુ એટલે કે હું સવારે પાંચ વાગે કે ઉઠીને ટેસ્ટની તૈયારી કરીશ. હવે જોઈએ સવારે પાંચ વાગે ઉઠે કે નહીં. શું કહેવું, ઉઠશે? ઉઠશે? તો ગાઈસ જમી લીધું છે અને હવે વાસણ કરી દેવા છે અને એટલી વારમાં અમારા પિંચુભાઈ લેસન પણ પતાવી દેશે અને પછી સૂઈ જઈશું. ફટાફટ વાસણ કરી દઈએ. કાલ લખ્યું હોત તો આજ આટલો બધો લોડ પડત. હા, તો ગાઈઝ લખતા લખતા એના ઝોકા આવે યાદ તો થાકી ગયા એટલે. જો આમાં તો એને ધીરે ધીરે સરસ કલર પૂર્યા, પછી વેઠ વાળી, કેમ કે મોડું થાય ને એને આવે છે ઊંઘ. અને કાલે પાછું શનિવાર એટલે સવારની સ્કૂલ છે. અક્ષર સારા કાઢો બેટા. આટલું જ છે ને હવે?
ખબર નહીં.
ખબર નહીં હજુ લેસન ડાયરી ચેક નહીં કરી?
કર્યું.
તો કેટલું બાકી હવે? હમ જો હે લેસન ડાયરી
શું કરી દો?
હજી જોયું પડશે. તો બેઠો બેઠો ઝોકા ખાય ને લખે જાય. તો ગાઈઝ જો બંને છોકરાઓ સૂઈ ગયા છે અને હવે હું પણ સૂઈ જઈશ. તો આજના વિડીયોમાં આટલો, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.